જામનગરમાં રણજીત સાગર રોડ પર આવેલ ન્યૂ સાધના કોલોનીમાં હાઉસિંગ બોર્ડની મોટાભાગની ઇમારતો જર્જરિત છે, જે પૈકી અત્યંત ખરાબ હાલતમાં અને ગમે ત્યારે પડી જાય એવી અવસ્થામાં રહેલ બે એપાર્ટમેન્ટને ખાલી કરવા તંત્રની ટીમો દ્વારા સ્થાનિકોને સમજાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ તાત્કાલિક રહેઠાણની વૈકલ્પિક વ્યવસ્થા કેમ કરવી એવો વેધક સવાલ મહિલાઓએ તંત્રની ટીમને પૂછ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે સાધના કોલોનીમાં એક ઇમારત ધ્વસ્ત થતાં ત્રણ જિંદગી હોમાઈ ગઈ હતી. એ પછી જર્જરિત ઇમારતોના રહેવાસીઓને સ્થળાંતરની તાકીદ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી એવું થયું નથી. ફરી ચોમાસું માથે આવતા તંત્ર દોડતું થયું છે. હાલ તો અહીં લોકો જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે.
આજે આજે ગોતી લ્યો ને કાલ ખાલી કરી નાખો.
હા, તો આપણે તો કરીએ અને મકાન મળતું નથી.
બિલ્ડિંગ દિવાલો એમ નહીં કે આ બેન ગોતી લે પછી એમ પડી ગયું.
એમ નહીં, એમ નહીં વાત કરું તમને, પણ અમારે ભાડે મકાન મળતું નથી, શું કરીએ?
જો બેન, અમે પરમદી પાડવાના છે, તમે તમારી રીતે જે વ્યવસ્થા થાય એ કરી લે. અમે તમને સૂચના જ દેવા એવા પરમદી પાડશી ને પાડશી.
આ રહેવા લાયક રહેવા લાયક નથી મકાન એમ.
હાલવા જ નથી. બરાબર, અત્યારે જોખમી મકાન છે.
તો ઓલા કૃષ્ણાબેન ને ઓળખો? ના આવશે મારે ભેગા.
એ અમને બેન બીજી કઈ ખબર ના, અહીંયા
એટલે ઈ બેન પાસે આની મકાનની પાસે છે, તમે બોલાવો એમ.
એનું કોઈનું કઈ કામ નથી. અમે જે રહેતા હોય ને રહેવાસીને અમારે ખાલી કરવાનું કહેવાનું છે.
એટલે ઈ એને મકાન અમને વેચાતું નહીં એમ.
એનો કોઈ સવાલ નથી.
એક
એ બધી વાત તમારી છે ને પછીની છે.
અહીંયા કોણ રહે છે? મકાન નંબર ચારસો બે
હાલના સમયમાં તમારે ફરજિયાત છે કે બીજું મકાન ગોતવાનું રહેશે.
ચુમ્માલીસો એક ને ચુમ્માલીસો બે લખાય છે.
ભાઈ, ભાડે તો ગોતીએ કેદી ના, પણ કઈ ભાડે મળતું, ભલે ને
ફરી ગોતવું પડે બેન. આ તમને
ચુમ્માલીસો એક ને
મકાન એટલા
તો હું
ચુમ્માલીસો
હોય તો આમાં
તમને મેં તમને શું કીધું,
બે, બે બંધ છે ને?
સામે મકાન તો આપો.
તમે દિવાલો એમ નહીં કે જ્યાં સુધી ભાડે ના મળે ત્યાં સુધી પડી ને કાલ પડી જશે, શું થશે?
થોડા ફોટા પાડી.
ભરોસો કરાય નહીં, આનો ભરોસો કરાય નહીં.
ये भी आपको हो सके उतना खाली जल- जल्दी कर देना.
આ તમારે માટે વાત છે.
मकान वाले आ रहे हो।
એનું નામ તો.
ક્યાં?
ગઈકાલે લોકસભા ચૂંટણીનું પરિણામ હોય જામનગરમાં હરિયા કોલેજમાં મતગણતરી કેન્દ્ર કાર્યરત હતું. અહીં મતગણતરી માટે ફરજ પર આવેલા સરકારી કર્મચારીઓ તથા રાજકીય પક્ષોના કાર્યકર્તાઓ અને મીડિયા સહિતના લોકો માટે ભોજનની વ્યવસ્થામાં બેદરકારી જોવા મળી હતી. ભોજનમાં પીરસાયેલ શાક વાસી હોવાનો ગણગણાટ થતાં સંબંધિત અધિકારીએ ચકાસણી કરતા શાક અખાદ્ય હોવાનું સામે આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઘણા લોકોએ આ શાક આરોગી લીધું હતું અને બાકીના લોકોએ હોબાળો થયા પછી શાક વગરનું ભોજન કર્યું હતું. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.